સમસ્ત મહાજન સંસ્થા દ્વારા બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાને એવોર્ડ અર્પણ કરાયો. પર્યાવરણ, પાણી, પ્રકૃતિનું જતન કરતી દેશની પ્રખ્યાત સમસ્ત મહાજન સંસ્થા દ્વારા આજે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સેવાઓ તેમજ ચેરમેન વિજયભાઈ છેડા દ્વારા પર્યાવરણ સુધારણા, શિક્ષણ અને જળ બચાવના કરાતા કાર્યોની સેવા બદલ એવોર્ડ અર્પણ કરાયો હતો. સમસ્ત મહાજન સંસ્થાના પ્રમુખ ગિરીશભાઈ શાહ સંસ્થા વતી આજે કોઓર્ડિનેટર જળ સંચયના પ્રણેતા નાના ભાડિયા ગામના દેવાંગભાઈ ગઢવી દ્વારા શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાને એવોર્ડ અર્પણ કરાયો હતો. વિજયભાઈ છેડાએ સમસ્ત મહાજન સંસ્થાનો આભાર માન્યો હતો.
મિત્રો, બિદડા સર્વોદય ટ્રસ્ટ આરોગ્ય સેવામાં આજે દેશ અને દુનિયામાં મોટું નામ કમાવ્યું છે. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, દાતાઓ અને અહીંયાના જે કર્મચારીઓ છે એની સેવા જે છે ને મિત્રો, કાબિલેદાદ છે. અને એ સેવાકીય પ્રવૃત્તિઓને જોતા સમસ્ત મહાજનના કોઓર્ડિનેટર અને એમના જે પ્રમુખ છે ગિરીશભાઈ શાહ, એમના દ્વારા આજે બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાને એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. જીવદયાની પ્રવૃત્તિઓ હોય, પર્યાવરણ બચાવવાના કાર્યો હોય, પાણીનું જતન હોય, ગૌચર સુધારણાના કાર્યો હોય કે આરોગ્યલક્ષી કાર્યો હોય, જેમાં બિદડા સર્વોદય ટ્રસ્ટનું મોટું યોગદાન રહેલું છે. અને એમના ચેરમેનને આજે સમસ્ત મહાજન સંસ્થાના કોઓર્ડિનેટર, જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી આજે એવોર્ડ આપી રહ્યા છે. શું કહેશો દેવાંગભાઈ?
નમસ્કાર દર્શક મિત્રોને, હું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન kutch સમસ્ત મહાજન કોર્ડિનેટર. આજે વિશેષ ઘણા સમયથી મારી ઈચ્છા હતી કે સર્વોદય ટ્રસ્ટ છેલ્લા 52-53 વર્ષ થઈ ગયા, માનવ માટે જે એક આપણે કહીએ ને કે એક મોટામાં મોટું મંદિર, માણસને કંઈક પરેશભાઈ તકલીફ થાય તો આપણે મંદિરમાં ભગવાનને પગે લાગીએ, પણ નાના માણસને ક્યારે જ્યારે આરોગ્યની ક્યાંક બીમારી સીમારી આવે, ન કરે ભગવાનને આવી જાય, તો ત્યારે આપણે સર્વોદયને યાદ કરવું પડે. કચ્છની kutch બહાર આખા gujaratના દર્દીઓ અહીંયા આવે છે ને આઉટ ઓફ kutch જિલ્લાની, આઉટ ઓફ gujarat રાજ્યના, બીજા રાજ્યના પણ ઘણા લોકો, ઘણા બધા કેમ્પો થાય છે. તો હું સૌથી પહેલાં વિજયભાઈ જે સર્વોદય ટ્રસ્ટના પ્રમુખ છે વિજયભાઈ છેડાને અભિનંદન, સાથે સાથે અહીંયાની જે ટીમ છે, ડૉક્ટર છે, વર્કર છે, અહીંયાના સમગ્ર દાતારો છે, એમને મારે અભિનંદન દેવા છે. કેમ કે ગઈકાલે જે મોદી સાહેબનો જન્મદિવસ હતો ત્યારે પણ 75 ઓપરેશન એવા જે જટિલ એકદમ જેને કહે ને બહુ ખર્ચા લાગે એવા ઓપરેશનો પણ અહીંયા જન્મદિવસ નિમિત્તે ઉજવણી આપણા ભારતના દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની ઉજવણી કરી. વિજયભાઈ, તો અભિનંદન. અને સાથે સાથે મિત્રો, આજે એક મુદ્દાની વાત કરવા જઈ રહ્યો છું આપના સમક્ષ કે ઉંમર છે 87, 87 વર્ષની ઉંમર છે વિજયભાઈની.
આપ જોઈ શકો છો, હું એક કલાક છે અહીંયા સર્વોદયમાં છું. એક કલાક વારમાં ઘણા બધા ડોનરો, દાતારોના, મુંબઈના ઘણા જૈન સમાજના આગેવાનો ઘણા બધા આવ્યા, બધાને મળે. એમની એનર્જી છે ને, એમના ઉર્જા છે ને, જે કુદરતને પ્રકૃતિ આપી છે, એમને પરમાત્મા એમ કામ કરી રહી છે. એમના માધ્યમથી 87 વર્ષની ઉંમરમાં આજે 40, 45 કે 35, 30 વર્ષના છોકરાઓ આજે સોશિયલ મીડિયા અને મોબાઈલ પાછળ એટલા બધા ગાંડા થઈ ગયા છે પ્રજા, તો આવા વ્યક્તિ કોઈ ફોન નથી ઉપાડતા, જવાબ જેને કામ છે એને જવાબ આપે છે અને સતત જે દાતારો આવે છે એને એટલો બધો રિસ્પોન્સ આપે છે, એટલો સન્માન આપે છે, પાણી, ચા, બધી વ્યવસ્થા, બધો આખો કેમ્પ બતાડે, ડોક્ટર બતાડે, બધા વિભાગ બતાડે, આંખના, દાંતના. એટલે હું આજે છે ને હું એમને એક વિજયભાઈ છેડા નહીં કહીશ કે કચ્છના મસીહા કહીશ, કચ્છના એક સંત કહીશ. સંતથી ઓછો કામ નથી કરતા, વિશેષ કચ્છના વિશેષ વ્યક્તિમાંનો એમનું નામ છે. આજે 87 વર્ષની મિત્રો સાંભળજો, યુવાન વર્ગો માટે આ આપણા કચ્છના સેલિબ્રિટી છે, કચ્છના સંત છે કે અહીંયા હજારો લોકો આવી રહ્યા છે, બધા સેવા. આ અંજાર તાલુકાના પેશન્ટ આવ્યા હતા હમણાં. એટલે આમને વંદન કરું છું અને દાતારોને એક વિનંતી કરું છું, અને અહીંયા આપે છે, ખોબા ભરીને પૈસા આપે છે ડોનેશન. હું કહું છું કે વિજયભાઈ ખાલી આરોગ્ય માટે નથી, વિજયભાઈ જીવડિયાની કામ હોય, પાંગરાપરની કામ હોય, તલવાણાની, ઐશ્વર્ય ગૌશાળાની કામ હોય, ત્યાં પણ ડોનેશન લખાય. વિજયભાઈને જ્યાં આમંત્રણ હોય ત્યાં સારા કામ માટે પોતાના ખીચાના ટ્રસ્ટ સિવાય પોતાના ખીચાનું પણ યોગદાન પરેશભાઈ આપી અને આજે એમને એમના દર્શન કરવા માટે હું આવું છું અને એમને હું પગે લાગુ છું. આજે શું કામ પગે લાગુ છું મિત્રો સાંભળજો, આ કચ્છના સંત છે, આ દિલ આવા બધા લોકોના કારણે kutch જીવિત છે. આટલી બધી જીવડિયાના કામો છે, માનવ માટે એક મોટો મંદિર છે, કચ્છનું આસ્થાનું કેન્દ્ર છે. એટલે વિજયભાઈને તમને નમન કરું છું અને આવનારા સમયની અંદર દરેક લોકો આ દેશની અંદર મોદી સાહેબ જ્યારે જ્યારે પ્રધાનમંત્રી ભારત દેશના છે ત્યારે દરેક લોકો શીખો. હું સ્ટોરી શું કામ બનાવી છું? હું સોશિયલ મીડિયાનો માણસ છું, કોઈ નથી ટ્રસ્ટ નથી, કોઈ મારી બીજી ભાષામાં કોઈ ધંધો, આ તો મારો શોખ છે. શોખ એટલે એક સારો એક ભારતનું નિર્માણ થાય. મોદી સાહેબના નેજા હેઠળ જે વિકાસ થઈ રહ્યો છે, ભૂપેન્દ્રભાઈની સરકારમાં જ્યારે વિકાસ થઈ રહ્યો છે ત્યારે, અને mandvi ના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ સારા કામ કરી રહ્યા છે પ્રકૃતિ માટે અને આખા બે તાલુકા માટે વિકાસ માટે. ત્યારે હું દરેક લોકોને, યુવાન વર્ગને જે કહી રહ્યો છું, સોશિયલ એક્ટિવિટી સરકાર બહુ સારી છે, સારો કામ કરે છે, આપણે અભિયાનની અંદર વિજયભાઈ જોડાઈ જઈએ, બરોબર? તો હું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન કોર્ડિનેટર ઓફ સમસ્ત મહાજન બિદડા ભૂમિ, પવિત્ર ભૂમિ અને આવા સંતોના દર્શન કરવાથી મારામાં પણ ઉર્જા આવે એ અર્થે હું આવ્યો છું એમને પગે લાગવા, એમને દર્શન કરવા માટે. વિજયભાઈના ખૂબ, વિજયભાઈ તમે જે કામ કરો, અમારી આયુષ તમને લાગી જાય એવી ભગવાન કરીને પ્રાર્થના.
વિજયભાઈ, આપનો જે સમસ્ત મહાજન ગિરીશભાઈ શાહ અને દેવાંગભાઈ ગઢવી જળસંચયના પ્રણેતા, એમના દ્વારા જે આપનું સન્માન કરવામાં આવ્યું આજે, આપ શું કહેશો?
સમસ્ત મહાજનના જે કાર્ય થઈ કર્યા છે એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. આજે કચ્છની અંદર વરસાદ સારો થાય છે એનો એક એનું રીઝન છે કે જે ઝાડો લગાવ્યા છે, જે ટ્રીઝને એ લોકો જતન કર્યું છે, તો એ જતનને લીધે આજે kutch ગ્રીન બન્યું છે અને આ ગ્રીનને લીધે પાણીની સમસ્યા આપણી ઘટી છે. પાણીની સમસ્યા ઘટે, શુદ્ધ સારું પાણી મળે, જળ સિંચન ઉપર આવે તો ખેતી સારી થાય અને જીવન સુધરે. તો આ જે કાર્ય કરી રહ્યા છે ખરેખર દિવ્ય કાર્ય છે. અમે એમને વધાવીએ છીએ. બિદડા સર્વોદય ટ્રસ્ટ સાથે મળીને જે પણ કાર્ય કરતું હશે એની અંદર અમારો સહભાગ રહેશે અને આપણે સાથે મળી અને કચ્છના ઉન્નતિ માટે જે બી કરીએ, ગુજરાતની ઉન્નતિ માટે કરીએ કે આપણા વડાપ્રધાન જે દિવસ રાત આપણા માટે કામ કરી રહ્યા છે, એમના જન્મદિવસે 75 ઓપરેટિવ કરી અને અમે એમને જન્મ સેવાને અમે વધાવીએ છીએ અને આપ સૌ એમાં ભાગ લેતા થાઓ. થોડું કાર્ય થતું હોય, થોડું કાર્ય પણ કરતા શીખો અને આગળ વધો. એ બસ એ જ અભ્યર્થના સાથે વિજય છેડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
તો મિત્રો, આપની પણ ખાસ અપીલ છે કે આવી જે સંસ્થાઓ હોય એની કામગીરીને બિરદાવવી જોઈએ. પરેશ જોશી, Kutch Bhoomi News, Bidada Sarvodaya Trust, Mandvi, Kutch.